ગગન જોયો મારી માતા, મારી જોગી બાવાની માતા રે, અલખ નિરંજન, અલખ નિરંજન. જોગીએ ધૂણ દિખાયા મારી માતા, જોગીએ ધૂણ દિખાયા મારી માતા, જોગીના જગન જોયા મારી માતા. મારી જોગી બાવાની માતા રે, અલખ નિરંજન, અલખ નિરંજન. બાપા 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 વાહ. હરવે હરવે આવો માં, ધીમે ધીમે આવો, હરવે હરવે આવો માં, ધીમે ધીમે આવો. વડતાલ ગામે આયો રે, અલખ નિરંજન, અલખ નિરંજન.
બધું એમાં છોકરાનો ભાવ હતો કે વેરાઈનો વાળવો નાખીએ એવો. નાના નાના છોકરાએ આયોજન કરેલું ભાઈ. અને વેરોએ રાજી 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 રાજીવ આનંદ આનંદ ને આનંદ લે ઘોડા. ઘનશ્યામભાઈ
બાપુ.
શિકોતર ને ગોળી આજવાની ભાઈ.
મામા મામા.
બધી માતાઓ શીખવાની જરૂર પડે ઘોડા, માં શીખવાની જરૂર નહીં.
ના પડે માં.
તો નાકા બાવાની માતા ઘોડા, હું તો શીખી ઉતરેલી ઘોડા. અને હું બોલું ને એ બનાવ્યા વગર રવને ઘોડા, મારો રોમ રજા હાલે તું બોલું ઘોડા. બગુ બોલું નહીં.
હાચું હાચું માં. ના બોલો.
કોઈ દાડો આ બાગોનું નામ જવા દઉં શિકોતર ઘોડા. હર લડતનો ધડો જૂનો મેલ્યો ઘોડા. અને હું એક